નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. કેટલીક વાર તંત્રની ઘોર બેદરકારીના કારણે લોકોના જીવ પડીકે બંધાઈ જતા હોય છે, છતાં પણ તંત્રને જાણે આવી ઘટનાઓ સાથે કોઈ લેવા દેવા ના હોય તે પ્રકારે આંખ આડા કાન કરે છે અને અંતે લોકોને તંત્રની કામગીરી પોતે કરવાનો વારો આવે છે. આવી જ ઘટના પાદરાના ગોવિંદપુરા વિસ્તારમાં જોવા મળી છે, જ્યાં બીએસએનએલનો થાંભલો અચાનક જાહેર માર્ગ પર ઢળી પડ્યો અને લોકોના જીવ પડીકે બંધાઈ ગયા. જો કે સ્થાનિક લોકોની સમય સૂચકતાના આધારે દુર્ઘટના બનતી બચી ગઈ. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અનેકવાર પાદરા BSNL વિભાગમાં થાંભલાને હટાવી લેવા માટે રજૂઆત કરવામાં આવી છે કે જર્જરિત થઈ ગયેલ હોવા થાંભલાને તાત્કાલિક ધોરણે ઉતારી લેવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને સ્થાનિક લોકોને જાતે જ થાંભલો ઉતારી લેવા માટે જણાવ્યું હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા છે. અચાનક ઢળી પડેલા થાંભલામાં સ્થાનિક લોકોએ સમય સૂચકતાના કારણે દુર્ઘટના બચી ગઈ હતી, પરંતુ શું કોઈ મોટી દુર્ઘટના બની હોત તો તંત્ર અહીં જવાબદારી લેત જેવા સવાલો સાથે સ્થાનિક લોકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Phone એક્શનનો અહીંયા થાંભલો હતો, કેટલાય વખતથી અમે કીધેલું, પરંતુ એ લોકોએ કોઈ થાંભલો અહીંથી ઉતાર્યો નહીં ને અત્યારે પડે એવો થઈ ગયો હતો થાંભલો. તો પણ શું છે કે અમે ટેલિફોન એક્શનમાં ફોન કર્યો, પણ તે લોકોએ અમને એવો જવાબ આપ્યો, તમે નીચે ઉતારીને તમે સાઈડ પર થાંભલો મૂકી દો એવું કીધું. તો અહીંયા કોકને બી નુકસાન થયું હોત ને કંઈકને કોકને વાગ્યું હોત તો તંત્ર જવાબદારી થોડા લેવાના હતા.
આજે શું ઘટના શું બની હતી?
હવે આખો થાંભલો કેટલાય ટાઈમથી શું છે કે ખવાઈ ગયેલો હતો અને ક્રેક થઈ ગયેલો હતો. અમે કીધેલું હોત પહેલાં, પણ કોઈ થાંભલો ઉતારવા આવ્યા નહીં એ લોકો.
અચાનક જ ઢળી પડ્યો?
હા, અચાનક જ ઢળી પડ્યો ને બે ત્રણ જણ તો બચી બી ગયા હતા અહીંયાથી. ગ્રાન્ટ નીકળ્યો તો બે ત્રણ જણ બચી જ ગયા ત્યાંથી.
શું તું કોઈને વાગ્યું છે એવું કંઈ?
ના, કોઈને કોઈ ઈજા થઈ નથી.
એક એકદમ જ પડી ગયો?
હા, એ એકદમ જ. ત્યાં કેટલાય ટાઈમથી નીચેથી ખવાઈ જ ગયેલો હતો. અમે કેટલાય ટાઈમથી કીધેલું, પણ કોઈ અહીંયા આગળ આવ્યું નહીં.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.